RAJKOT જિલ્લાના ધોરાજીના તોરણીયા અને નાની પરબડી ગામ વચ્ચે આવેલ ધાબીમાંથી એક યુવાન કોહવાઈ ગયેલી લાશ મળી હતી. તોરણિયાના મયુરભાઈ શામજીભાઈ દેલવાડિયા, અંદાજે ઉંમર વર્ષ 35, જે થોડાક દિવસો પહેલા તોરણીયા ગામેથી ગુમ થયેલ અને પોલીસ અને ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે નાની પરબડી ગામ અને તોરણીયા ગામ વચ્ચે આવેલ ધાબીના પાણીના ભૂંગળામાંથી આજે કોહવાયેલી લાશ મળી હતી અને ધોરાજી સરકારી હોસ્પિટલે પીએમ અર્થે ખસેડાઈ હતી. ધોરાજી તાલુકા પોલીસ અધિકારીઓ અને પરિવારજનો અને ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા સહિત હોસ્પિટલે દોડી ગયા હતા અને મૃતક યુવાનના પરિવારના કાકા બાપાના ભાઈએ આક્ષેપ કર્યો કે તેમના ભાઈની કોઈએ હત્યા કરી છે. હાલ તાલુકા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારું નામ છે રમેશભાઈ અમીરભાઈ દેલવાડિયા, ગામ તોરણીયા. મારા કાકાનો છોકરો 5 દિવસ તક ગુમ થઈ ગયો હતો. હવે અમે પોલીસ ફરિયાદ કરી. અમે 20-25 જણા ગોતતા હતા. પછી પોલીસને એવી જાણ થઈ કે નાની પરબડી તરફ જતો હતો, બરાબર. તોરણીયા અને નાની પરબડીની વચમાં એક નાની એવી ધાબી છે, બરાબર, બે ગામની વચારે, અને એ ભૂંગરામાં નાખી દીધેલો મારી, બરાબર. એટલે આજુબાજુના ખેડૂએ બરકા વાઇસ આવતી તેમને, તો પોલીસ કે અહીંયા વાઇસ આવે છે કે એટલામાં તપાસ કરો. અમે તપાસ કરી ખળમાં બધે. પછી બાજુવાળા ભાઈ ખેડૂત છે ને પૂછ્યું કે આ ભૂંગરા કેટલા, પાણી પુષ્કળ જાય, એટલે કે આ બે ભૂંગરા છે. તો મેં કીધું પાણી એક ભૂંગરાનું જ જાય છે, આમાં એક ભૂંગળું ક્યાં છે? પછી એ ભૂંગળું અમે બંધ કર્યું. બંધ કરીને પછી પાણીમાં ઉતરીને જોયું કે આમાં કંઈક છે. પછી નીકળે એમ નહોતું, ભણ મારીને અને તોડી અને લાશ અમે કાઢી તો જોયું તો મારા કાકાના છોકરાની જ લાશ હતી. અને એનું ગામ તોરણીયા અને મયુર શામજી દેલવાડિયા, એ મારા કાકાનો છોકરો થાય, બરોબર.
એમનું શું નામ ને કયું ગામ?
હવે મા દીકરો બે જ હતા. એના મામી હતા એ અપંગ હતા, આ એને ખવડાવતો હતો, એને આ મારી નાખ્યો. ગામમાં કોઈ એને બાદ બોલ કે કાંઈ નહીં, ગામમાં પૂછી લેવાનું કે આ છોકરો કેમ હે.
ખબર પડતા કઈ રીતે હોસ્પિટલ પહોંચાડ્યા? ખબર પડતા હોસ્પિટલ કઈ રીતે પહોંચાડ્યા?
ખબર પડતા પોલીસ ખાતું મારે ભેગું હતું. પછી ઘણ લઈને તોડીને કાઢ્યો. પછી કે હવે હોસ્પિટલ લઈ જાઓ, બોલેરામ નાખીને લઈ આવ્યા અમે, બરોબર. એની વાહે કાર્યવાહી કરજો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.